અને હવે વાત કરીએ સૌરાષ્ટ્રના ખૂબ સંવેદનશીલ વિષયની, એટલે કે વન્ય વિસ્તારોના સંવેદનશીલ થઈ જવાની, એક ઝોનમાં ફેરવવાની, જેનું નામ છે ઇકો સેન્સિટિવ ઝોન. આ વિષય કેટલાય દિવસોથી ચર્ચામાં છે. રાજ્ય સરકારે પ્રાથમિક જાહેરનામું જાહેર કર્યું અને જાહેરનામું થતાની સાથે જ જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, ત્રણ જિલ્લાના 196 ગામ, 1,87,000 હેક્ટર વિસ્તાર અને 17 જેટલી નદીઓ, આની આસપાસનો વિસ્તાર છે એનો ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરવામાં આવ્યો અને ફરી એકવાર શરૂ થયું આંદોલન. 2016માં પણ આ આંદોલન થયું હતું. 2016માં એ આંદોલનનો વ્યાપ એટલો વધારે હતો કે સરકાર એ સમયે આંદોલનની સામે ઝૂકી હતી. જે તે સમયે કોંગ્રેસના અને વર્તમાનમાં ભારતીય જનતા પાર્ટીમાં છે એવા ધારાસભ્ય ભગા બારડ, એ વખતે એ કોંગ્રેસમાં હતા ત્યારે એમણે પીઆઈએલ કરી હતી અને એ પીઆઈએલ અને એ સહિતની જે અરજીઓ હતી એના આધાર પર હાઈકોર્ટની ટકોર પછી એ વાતને રોકી દેવામાં આવી હતી. અને એ વખતે જેટલા વધારે વિસ્તારોનો સમાવેશ કરાયો હતો એને ઘટાડીને મેં તમને જે કહ્યું 196 ગામવાળો એક ઇકો સેન્સિટિવ ઝોનનો વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. વન વિભાગના અધિકારીઓનું કહેવું છે કે જ્યાં સુધી કોઈ ચોક્કસ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર નથી કરવામાં આવ્યો હતો ત્યાં સુધી સંરક્ષિત વિસ્તારની આજુબાજુનો 10 કિલોમીટરનો વિસ્તાર એ એમ પણ સેન્સિટિવ ઝોન હોય છે. આજે નિયમો લાગુ કરવામાં આવ્યા છે અથવા જાહેર કરવામાં આવ્યા છે એ નિયમો પહેલેથી જ એ વિસ્તારોમાં અનુસરવામાં આવે છે, એટલે આમાં કશું નવું નથી. તો જો કશું નવું નથી તો સ્થાનિકો આટલી આક્રમકતાથી વાત શું કામ કરી રહ્યા છે, પોતાનો મુદ્દો શું કામ મૂકી રહ્યા છે? એ લોકોને એ ધારાસભ્યો, એટલે એ વિસ્તારોની હાલત એવી છે કે એક સમયે જે કોંગ્રેસનો ગઢ હતો, વર્ચસ્વ હતું અને વિપક્ષના નેતાઓ હોવાથી આંદોલનના મુદ્દા ખૂબ આક્રમક બનતા હતા, એ હવે એ વિસ્તારો નધણિયાત બન્યા છે. મોટા ભાગના વિપક્ષના નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીની ગોદમાં જઈને બેસી ગયા છે. એક પછી એક ધારાસભ્યોએ પક્ષપલટો કરી દીધો છે અને પોતાની વિસ્તારના પ્રાણ પ્રશ્નો માટે લડીશું એવા બાના હેઠળ આ ધારાસભ્યો અને નેતાઓ ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જઈને બેઠા છે. એ લોકો માત્ર ને માત્ર પોતાના હિત માટે ને પોતાના સ્વાર્થ માટે ત્યાં ગયા છે. એ જનતાને ખબર છે અને તોય જનતાની પાસે કોઈ એના જવાબ માટે કશું હોતું નથી વિશેષ, કેમ કે વર્ષોથી ચાલી આવી રહેલી આ પ્રક્રિયાથી જનતા પણ ક્યારેક કંટાળતી હોય છે, એટલે કદાચ એ પણ એક કંટાળામાં છે. 2016માં પ્રવીણ રામે આ વિષય ઉપાડ્યો હતો, જે તે સમયે એ માત્ર એક આંદોલનકારી હતા. હવે એ 2024માં આમ આદમી પાર્ટીના નેતા છે. આ વખતે પણ એ આ મુદ્દા પર, આ મુદ્દાની લીડ લઈને એ આંદોલનમાં લડી રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોન એટલે શું? તો કે એક સંવેદનશીલ વિસ્તાર કે જેમાં ખૂબ ધ્યાન રાખવાનું કે સિંહ કે દીપડા છે એને નુકસાન ન થાય, જંગલને નુકસાન ન થાય, ત્યાં તમે કોરી ન બનાવી શકો, માઇનિંગ ન કરી શકો, ત્યાં તમે હોટેલ્સ ન બાંધી શકો, રિસોર્ટ્સ નવા ન બાંધી શકો, ત્યાં બાકી કોઈ પણ તમારી ખેતીને લગતી ગતિવિધિ પણ તમારે નવી કશી કરવી છે તો તમારે એમાં પરવાનગી લેવી પડે. તમે ખેડૂત હોવ તો તમને પરવાનગી મળી જાય, પણ તમે જંગલ ખાતાની પરવાનગી વગર કશું એ ન કરી શકો, એટલે એક પત્તું પણ ન હલાવી શકો એવા નિયમો લાગુ કરવામાં આવે. આ નિયમો શું કામ જરૂરી છે? રસ્તા પહોળા ન કરવા, માઇનિંગ ન થવું, એ જંગલને બચાવવા માટે. કેમ કે જે એશિયાટિક લાયનનું આપણે આટલું બધું ગૌરવ કરીએ છીએ એ સિંહ માત્ર ગુજરાતમાં છે, ગુજરાતના ગીરમાં છે. ગીર એટલા માટે જ મહત્વનું છે, પણ ગીરને બચાવવું એ જરૂરી છે. સ્થાનિકો શું કહી રહ્યા છે? સ્થાનિક કહી રહ્યા છે કે અમારે કોઈ પણ કામ કરાવવું હોય તો પૈસા આપ્યા વગર કામ થતું નથી. તમે એક એક કામમાં જો પરવાનગી ઘુસાડી દેશો તો અમે સરકારી કચેરીના ચક્કર કાપતા રહી જઈશું, અધિકારીઓની એટલી બધી તાનાશાહી આવી જશે અને તમે એ કોઈ પણ જંગલ વિસ્તાર, આ રાજ્યનો નહીં આ દેશનો કોઈ પણ જંગલ વિસ્તાર લઈ લો, ત્યાં વન વિભાગ અને સ્થાનિકોની વચ્ચે હંમેશાથી ઘર્ષણ રહ્યું છે. એટલા માટે કેમ કે જંગલના કાનૂન બહુ જ કડક હોય છે, જંગલનો કાયદો એટલો બધો કડક હોય છે કે સ્થાનિકોને સતત ઘર્ષણ થાય છે. સ્થાનિકો કહે છે કે ઘર તો અમારું પણ છે, એટલે નેસડામાં વસતા માલધારીઓએ જે સહન કર્યું એ હવે ગામડાને સહન કરવાનો વારો આવશે એવું ત્યાંના લોકોના મનમાં ચિંતા સતાવે છે. બીજો એક પ્રશ્ન, અને જે મૂળ છે આ સમસ્યાનું, કે ભલે કોઈ ખુલીને એ વિષય પર વાત ન કરતું હોય, ઇકો સેન્સિટિવ ઝોન તો લાગુ થવાનું છે, જંગલ છે, જંગલ વિસ્તાર છે, એટલે આજે નહીં તો કાલે લાગુ થવાનું છે, બધાને ખબર છે. વાંધો એ વાતનો પડી રહ્યો છે કે કેટલાય ગામના નામ સતત ચર્ચામાં on the record, off the record સામે આવી રહ્યા છે કે એક રામપરા ગામ છે કે પછી એક અરીઠિયા ગામ છે. આ પ્રકારના અનેક એવા ગામ છે કે જે જંગલથી ખૂબ નજીક છે, એટલે કોઈ રામપરા કે અરીઠિયા જંગલથી 2-3 કિલોમીટર જ માત્ર દૂર હોય, કોઈ સાસણ પાસે હોય, કોઈ ધારી પાસે હોય, પણ એનો ઇકો સેન્સિટિવ ઝોનમાં નથી સમાવેશ કરવામાં આવ્યો. સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે કે અરીઠિયા છે તો ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાની લીઝ ચાલે છે અને એટલે એમની લીઝ ચાલે છે એટલે એમનું માઇનિંગ અને બાકીના બધા કામ ચાલે છે, એટલે એ ગામને એમાંથી બહાર રાખવામાં આવ્યું છે. એ બે જ ગામ સરખા અંતર પર આવેલા હોય, એક ગામનો સમાવેશ સેન્સિટિવ ઝોનમાં થયો હોય, બીજાનો ન થયો હોય, તો એ પણ એક મુખ્ય કારણ બને છે. બીજી સમસ્યા ગીરમાં ટુરિઝમને લઈને છે. ગીરમાં ખૂબ પ્રવાસન આવે છે. એ પ્રવાસન હજી પણ એટલા બધા ઇન્ટરનેશનલ ટુરિસ્ટ ગીરમાં નથી આવી રહ્યા જેટલી ગીરની અંદર સંભાવનાઓ રહેલી છે, જેટલો ગીરનો પોટેન્શિયલ છે, જેટલો સિંહનો પોટેન્શિયલ છે. અને દુનિયાભરના બાકીના જંગલ સફારીમાં જે રીતે આખી દુનિયામાંથી માણસો ફરવા જાય છે, એ રીતે વિદેશનો રૂપિયો એટલો બધો ગીર નથી આવતો, પણ આ દેશનો પૈસો તો જાય છે. એટલે ગુજરાત ફરવા આવવાના મુખ્ય કારણોમાંથી એક ગીર છે, એ મુખ્ય કારણોમાંથી એક કચ્છ છે. એ રીતે જેટલા જેટલા ટુરિઝમના વિસ્તારો છે ત્યાં સ્થાનિકોને પોતાની જમીનના કિંમત એની વધે, ભાવ વધે એવી અપેક્ષા હતી. જેવો ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થયો અને ખબર પડી કે હોટલ્સ કે રિસોર્ટ્સ તમે નવા તો બાંધી નથી શકવાના, એની અંદર સરકારી પરવાનગીઓ પણ આજુબાજુ એટલું લાંબી એની યાદી થઈ ગઈ, લિસ્ટ થઈ ગઈ કે જે જમીનોના સોદા અને ડીલ થઈ રહી હતી એના ભાવ પણ ધડામ કરતા નીચે પડી ગયા. એ પણ એક એ લોકો માટે ઝાટકા કે આંચકા સ્વરૂપ બાબત સામે આવી છે, જે ભારતીય જનતા પાર્ટીના ખાસા બધા નેતાઓએ ખૂબ આક્રમકતાથી વિરોધ પોતાનો દર્શાવ્યો થોડા સમય માટે. એના પછી એ લોકોએ પોતાનું ક્લિયર સ્ટેન્ડ આ વિષય પર મૂક્યું નથી.
એમની પાસે એ જવાબ નથી કે આ ગામનો સમાવેશ છે તો આ ગામનો કેમ નથી થયો? જો બંને સરખા અંતર પર છે જંગલથી, તો પછી એવું શું કામ અન્યાય કે ભેદભાવ કરવામાં આવ્યો? એવું શું કામ થયું કે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓની જે ગામોમાં લીઝ હોય એને જ બાકાત રાખવામાં આવ્યા અને બાકીના બધા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો? સ્થાનિકો જે પ્રશ્નો પૂછી રહ્યા છે એ પ્રશ્નોના સંતોષકારક જવાબો નથી મળતા. આમાં સૌથી વધારે વચ્ચે પીડાતો ને પીસાતો વર્ગ હોય તો એ ખેડૂતનો છે, કેમ કે ખેડૂતને ત્યાં ખેતી કરવી છે. એ ખેડૂત પોતાની જમીન એને કરાવીને વેચીને હોટલ કે રિસોર્ટ્સ બનાવી દેશે એવું સરળ છે જ નહીં એના માટે. એ લોકો એટલા બધા પણ સમૃદ્ધ નથી કે એ કરોડોના 5 સ્ટાર રિસોર્ટ ત્યાં બનાવી દેવાના છે ગીરમાં. એમને ખેતી કરવાની છે, એમને કૂવો ખોદવાનો છે, એમને ટ્રેક્ટર લઈને જવાનું છે, એમને ત્યાં ખેતી કરવાની છે. અને એ ખેતી કરવામાં જંગલ ખાતાની પરવાનગીની વાત આવે વચ્ચે, તો શું એ પ્રક્રિયા એટલી સરળ અને પારદર્શક રહેશે? શું પૈસા વગર કામ થશે? સરકારની સામે જો એ ગમે તેટલું સારું ગીરનું વિચારી રહ્યા હોય તો એ લાગુ ન થવાનું કારણ એ ભરોસાનો અભાવ છે. એ વિશ્વાસ નથી સ્થાનિકોને કે વન વિભાગ એમની સાથે એમની પીડા અને એમના પગરખામાં પગ મૂકીને એમને સમજશે. વન વિભાગના પોતાના કારણો છે. વન વિભાગના નાના કર્મચારીઓ એ સંઘર્ષનો સૌથી પહેલો શિકાર બને છે. એ નાના કર્મચારીઓનો નિયમ ઘડવામાં એમનો કોઈ રોલ જ નથી, ફાળો જ નથી. એ જાહેરનામું આવ્યું અને લાગુ કરાવવા માટે ત્યાંના માણસોએ જવાનું છે, પણ એ જાહેરનામું બનાવવામાં એમનું કોઈ યોગદાન નથી. આમાં ખરેખર કોઈ લાગવગ કે સેટિંગ થયા છે ઇકોઝોનમાં કે કેમ એ ખબર નથી. સ્થાનિકોને એવું લાગી રહ્યું છે કે આમાં ભેદભાવ થઈ રહ્યો છે, એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. વનમંત્રીને રજૂઆત કરી, વારંવાર રજૂઆત કરવામાં આવી, કેટલાય મહિનાથી આ સતત આંદોલન ચાલી રહ્યું છે. એ આંદોલનમાં કોઈ બીજો આગળ કોઈ વળાંક આવતો દેખાતો નથી અને એટલે જ્યાં સુધી વળાંક નથી આવતો ત્યાં સુધી આંદોલન ક્યાં સુધી ચાલુ રહેશે, કેટલી તીવ્રતા સાથે આંદોલન આગળ વધશે? રહી વાત ઉપવાસ આંદોલનની, 2016માં જે રીતે ઉગ્ર દેખાવો થયા હતા, 2024માં પણ એટલા જ થઈ રહ્યા છે. ફરક એટલો છે કે 16 પછી 17માં ચૂંટણી આવતી હતી, ભારતીય જનતા પાર્ટી એ વખતે ભીંસમાં હતી. રાજ્યની સરકાર માટે ખેડૂતોનો મુદ્દો મોટો અને મહત્વનો મુદ્દો હતો. રાજ્યમાં અનેક એવી સમસ્યાઓ, પાક વીમાથી માંડીને એક પછી એક સમાચારો, મગફળીના ગોડાઉન સળગવાથી માંડીને એવા સમાચાર આવી રહ્યા હતા. સૌરાષ્ટ્ર એનું એપિસેન્ટર હતું. સૌરાષ્ટ્રમાં જુનાગઢ આ મોટા ભાગના મુદ્દાઓનું એપિસેન્ટર હતું. ચારેય બાજુથી આવતા સમાચારો ત્યાંથી આવતા હતા અને એટલે જ રાજ્ય સરકાર પાસે એ વખતે કોઈ છૂટકો નહોતો. આ વખતે સમસ્યાઓ સરળતાથી નથી સંભળાઈ રહી અથવા એનો જવાબ નથી મળી રહ્યા, એનું સૌથી મોટું કારણ એ છે રાજ્ય સરકાર પાસે 161 ધારાસભ્યો છે. વાવમાં જીતી જાય તો 162 થવાના છે. સૌરાષ્ટ્રમાં કોઈ જ નેતાગીરી કોઈ પક્ષની બચી નથી. આમ આદમી પાર્ટીમાંથી પ્રવીણ રામ ને ગોપાલ ઇટાલિયા બધા જઈ રહ્યા છે, લડી રહ્યા છે, પણ એ તીવ્રતા કે પછી એ જે જનમેદની દેખાવી જોઈએ અથવા જે પ્રતિસાદથી એક આંદોલનનું એક ચોક્કસ સ્વરૂપ બનવું જોઈએ, રાજકીય સ્વરૂપ એ નથી બની રહ્યું. આવનારો એવો કોઈ સંભવતઃ ખતરો નથી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે આવે છે એવું એક વર્ષથી સંભળાય છે, બાકી આવી નથી. અને એટલે જ કોઈ પણ રીતે આ આંદોલન પોલિટિકલી અસર કરશે એવું વર્તમાનમાં લાગી નથી રહ્યું. અને જ્યાં સુધી મુદ્દાઓ રાજનીતિક રીતે અસર ન કરે, દબાણ ન ઊભું કરે, ત્યાં સુધી ફરક નથી પડતો. હર્ષદ રીબડિયાથી માંડીને ભગા બારડ, એકી થાલી કે ચટ્ટે બટ્ટેની જેમ બધા જ લોકો આવીને બોલી બહુ બધું રહ્યા છે, પણ એ જ લોકો હતા કે જે જે તે સમયે સરકારની સામે લડ્યા હતા, એ જ લોકો આજે સરકારના ખોળામાં છે, એમની પોતાની સરકાર છે. એમને જો એવું લાગે છે સ્થાનિકોને કે અન્યાય થયો છે, તો એ અન્યાય છે કે નહીં અને શું કામ, એનો સ્પષ્ટતાથી જવાબ નથી આપતા. બધા ગોળ ગોળ વાર્તા રે વાર્તા કરે છે, સીધી રીતે જવાબ નથી મળતો ત્યાં કે કયા નેતાની લીઝ ચાલે છે, કોણ છે જે ત્યાં માઇનિંગ કરી રહ્યું છે, કયા ગામો છે જે સ્પેસિફિકલી બાકાત રખાયા છે, કયા એવા ગામો છે કે જ્યાં તમને એવું લાગે છે કે ત્યાંથી સીમા પસાર થવી જોઈતી હતી. બીજું મૂળ સમસ્યા શું છે, એને કેમ બહાર રાખ્યા એ કે અમને કેમ સમાવ્યા એ વાતોના એ નેતાઓ પાસે જવાબ નથી. પરેશ ગોસ્વામી છે, વેધર એક્સપર્ટ છે, હવામાન વિશે પોતાની ખાસી બધી વાતો કરવા માટે જાણીતા છે, આગાહી કરવા માટે જાણીતા છે, એ પણ આંદોલનમાં સક્રિય રીતે જોડાયેલા છે. પ્રવીણ રામ જોડાયેલા છે, એ સિવાય સ્થાનિક ઘણા બધા નેતાઓ છે. જે દ્રશ્યો, પ્રતિક્રિયાઓ ત્યાંથી સામે આવે છે ગ્રાઉન્ડ ઝીરો પરથી, સાંભળીએ.
આમ તો આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને ઘણા ખેડૂતોએ ફોન કર્યા અને એવા અઘરા અઘરા જવાબો મળ્યા છે. એક જવાબ તો મેં એવો સાંભળ્યો કે આવનારા દિવસમાં હવે ડીએપી ખાતર જ બંધ કરી દેવાનું છે, એટલે હવે તમે બીજા વિકલ્પ વિચારવા માંડો. એક વાત પાકી, આમ તો અહીંયા મંચ ઉપરના ગ્રાઉન્ડની અંદર બહુ માણસો છે, બધા અલગ અલગ વિચારધારાના હશે, પણ મારા માટે તો એક જ વિચારધારા છે કે આ દેશને બચાવવો હોય તો ગામડા બચાવવો પડે ને ખેડૂત બચાવવો પડે. ખેડૂત છે તો જ આ દેશ બચવાનો છે. અને ખેડૂતની વાત હોય ત્યારે આ કૃષિ મંત્રી લેવલેથી જો આવા જવાબો મળતા હોય કે આપણે સમયસર પાયાનું ખાતર પણ પૂરું પાડવામાં ન આવતું હોય, એટલી પણ એની ઓકાત ન હોય, ત્યારે આ મંચ ઉપરથી હું અહીં જાહેરાત કરું છું કે હવે પછી આપણા વર્તમાન કૃષિ મંત્રી ભારતની લોકશાહી મુજબની કોઈ પણ ચૂંટણી દુનિયાના ગમે એ છેડેથી લડે અને ગમે એ પક્ષમાંથી લડે, એને હરાવવા માટે ખુલ્લી છાતી હવે હું ઊભવાનો છું. હવે રાઘવજીભાઈની લડાઈ ડાયરેક્ટ પરેશ ગોસ્વામી સાથે થવાની છે. હવે ગમે એ ચૂંટણીમાં ઉભે, અનેક પ્રકારની સમસ્યાઓ, ટેકાના ભાવે જે આપણે ખરીદી અને ભાવ તો જાહેર કરી દીધા, પણ ટેકાના ભાવે પણ ખેડૂતો અત્યારે હેરાન થઈ રહ્યા છે. લઈને જવામાં આવે તો કે તમારી માંડવી પલળેલી છે, તો પલળેલી છે એટલે તમને 2 મહિનાથી કહેતા હતા કે ભાઈ આ માવઠાનું વળતર જાહેર કરો, ત્યારે તમે એમ કહેતા હતા કે નુકસાન નથી. હવે માંડવી દેવા જઈએ તો કે પલળેલી છે.
એવા ઊંધા કાન પકડાવે ને એમાં પણ આ કામના સમયે આપણા ઇકોઝોનની લડત માટે ઊભું રહેવું પડે અહીંયા. એટલે આ કહેવત ક્યાંય આ ભાજપ પર આપણી ખોટી પાડી રહ્યા છે કે ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય, આ ભાજપ પર આપને ખોટી કરી રહ્યા છે અત્યારે.
ઇકો ઝોનના કાયદાને લઈને મોટા માથાઓને બક્ષી દેવામાં આવ્યા છે, નાની જનતાને આ કાયદાની અંદર ઘુસાડી દેવામાં આવી છે. ત્યારે આ કાયદાનો વિરોધ 2 મહિનાથી થઈ રહ્યો છે. આજ રોજ ભાલસેલ ખાતેથી સાસણ ખાતે એક મોટી વિશાળ ટ્રેક્ટર રેલી કે જે કદાચ ભૂતકાળમાં કોઈ સૌરાષ્ટ્ર કે ગીર વિસ્તારમાં ક્યારેય નહીં થઈ હોય એવી વિશાળ ટ્રેક્ટર રેલી સાથે લોકો હજારોની સંખ્યામાં સાસણ આરએફઓ કચેરી ખાતે પહોંચ્યા હતા. અહીંયા માનનીય આરએફઓ સાહેબને આ ઇકોઝોન સદંતર નાબૂદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે જો આ સરકાર ઇકોઝોન નાબૂદ ન કરે તો આ ઇકોઝોનની લડતની અમારી આગામી રણનીતિ એ છે કે સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો રસ્તા પરની લડાઈની સાથે સાથે આગામી દિવસોમાં અમારી કાયદાકીય અને રાજકીય લડાઈ પણ શરૂ થશે. રાજકીય લડાઈમાં અહીંયા હાજર તમામ ગીરના લોકોએ એક વાતને સ્વીકારી છે કે જો ભાજપ આ ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આ વિસ્તારમાંથી અમે ભાજપને નાબૂદ કરી અને ઉખાડીને ફેંકી દઈશું. સાથે સાથે જો ઇકોઝોન નાબૂદ નહીં કરે તો મેંદરડાના 18 ગામના સરપંચો રાજીનામા આપશે. જો ઇકોઝોન નાબૂદ નહીં કરે તો અહીંયા શાસનની અંદર પૈસા લઈ પરમિટ આપી અને રોજના 250 જેટલી જીપ્સીઓ જાય અને સિંહને એના જંગલ વિસ્તારમાંથી લઈ લઈ અને ટ્રેક ઉપર લઈ આવવામાં આવે, રસ્તા ઉપર લઈ આવવામાં આવે અને આ રીતે સિંહને હેરાન કરી અને જે સિંહ દર્શન કરાવવામાં આવી રહ્યું છે એને અમે બંધ કરાવીશું. જો ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે તો વન વિભાગમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કરપ્શન થઈ રહ્યું છે, તમામ કામોમાં જે કરપ્શન થઈ રહ્યું છે એમાં આરટીઆઈ કરીને તમામને ખુલ્લા પાડીશું અને અમારી આર પારની લડાઈ ઇકોઝોન માટે રહેશે.
ખેડૂત મરી રહ્યો છે, ખાલી શ્વાસ લઈ રહ્યો છે પણ મરી રહ્યો છે. હજી ઇકોઝોન લાગુ નથી પડ્યો એ પહેલા 100 રૂપિયાની વસ્તુ 10 રૂપિયામાં થઈ ગઈ છે. 85% જમીનમાં ભાવ ડાઉન. 25 લાખ, 10 લાખ, 5 લાખ જે ટોકન આપ્યા હતા એ ટોકન છતાં કરીને બધા કેન્સલ થઈ ગયા છે. ખેડૂત ખાનદાનીથી જીવે છે અને પાયકાંગલો કરવાના પ્રયત્ન આ સરકારે કર્યા છે. આજની આ ટ્રેક્ટર, આ રેલી નહીં, આ રેલો છે. તમે પણ તમારા કેમેરા સાક્ષી છે કે હજારોની સંખ્યામાં ખેડૂતો પોતાનું કામ મૂકીને આવ્યા છે. સાહેબ, વેદના છે. ખેડૂતની આંખમાં ખુલ્લે આમ વાંચી શકાય છે. તમારા માધ્યમથી સરકારને વિનંતી કરું કે બે પાંચના સ્વાર્થ સાચવવા માટે આટલા મોટા વિસ્તારને નુકસાન ન કરો. જેટલી જેટલી વિધાનસભા અને લોકસભા આમાં આવે છે એ લોકો, એના નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઘર ભેગા થશે, ઘર ગામમાં ઘૂસવા નહીં દે, મત નહીં આપે, ચાનું પણ નહીં પૂછે, આવકારો પણ નહીં આપે. એટલે સરકારને વિનંતી કરું કે આ જે હજારો સંખ્યામાં ખેડૂતો છે એનો અવાજનો તમે સાંભળો અને એક કલાક બગાડ્યા વગર ઇકોઝોન હટાવો, નહીં તો ખેડૂતો તમને ઇકોઝોન હટાવવા માટે મજબૂર કરશે અને તમને ઘરે બેસવાનો વારો આવશે. એ હું નથી કહેતો, મારા શબ્દો નથી, તમારો કેમેરો પણ એની સાક્ષી છે કે હજારો.
હવે અમારે જે આ લડત છે એ આજે એના 60 દિવસ પૂરા થયા છે. આજે 18 છેલ્લી તારીખ છે. અમારે આની પહેલાં પણ 2016ની અંદર ઇકોઝોનની લડત ચાલુ હતી.
આજે એના 7થી 8 વર્ષ ત્યાં સરકારે એના પર સ્ટે મૂકેલો હતો અને 60 દિવસ પહેલાં એ લોકોએ 196 ગામડા જે જાહેર કરેલા છે. તો મને તો એ સમજ નથી આવતો. મારે તો પહેલાં સરકારને કહેવો એ પ્રશ્ન કરવાનો છે કે અત્યાર સુધી અમે કોઈ વન્યજીવોને કે કોઈ સિંહને કે કોઈ પણ જાતનો વન્યજીવ હોય એને અમે નુકસાન કર્યું નથી, તો આવો કાળો કાયદો લાવી અને સરકાર આ બધા ખેડૂતને સાબિત કરવા માગે છે? હું અમારો સરકારને એક પ્રશ્ન છે.
શું છે મુશ્કેલી, શું પડશે આનાથી?
આનાથી મુશ્કેલીની અંદર એવું છે કે મારી ખુદની પણ ચિત્રાવણની અંદર 3 જમીન છે કે જે પહેલાં 30 લાખ 40 લાખમાં મગાતી હતી, અત્યારે આજ છેલ્લા 60 દિવસની અંદર એને કોઈ પૂછવા પણ નથી આવતું. આવા અનેક ખેડૂતનો પ્રશ્ન છે. વાડીએ જાય, રસ્તામાં રોકવામાં આવે, તો આ બધા ક્યાં એના કાંઈ નિયમો છે ભાઈ એવા કડક? અને હજી તો આ કાયદો અમલવારીમાં નથી આવ્યો. હજી જો આ કાયદો કદાચ અમલવારીમાં આવશે તો અમને તો એ ડર લાગે છે કે અમે અમારી ખુદની જમીન, જે અમારા બાપદાદાની જમીન છે, જે અમારી મા છે, એમાં અમે ખેતી કરી શકશું કે નહીં કરી શકીએ. એટલે મારે સરકારને ખાસ એવી એક અપીલ છે કે જે ઇકોઝોનનો કાયદો છે એ અમારે આજે નથી જોતો, કાલે નથી જોતો કે ભવિષ્યની અંદર નથી જોતો. અને છતાં પણ જો સરકાર અમારી કોઈ માંગ નહીં સંતોષે તો અમારે આનાથી અઘરા પગલાં લેવા જોઈએ, જેની અંદર અમે આંદોલનો કરશું, અનશન પણ ઉતરશું, રસ્તા રોકોનું આંદોલન કરશું અને જરૂર પડશે તો 196 ગામ, એટલે મારે સરકારને ખાલી એવો જ પ્રશ્ન કરવો છે કે 196 ગામ એનો ધારાસભ્ય કે સંસદ સભ્ય ધારે તો બિહાડી પણ હગે અને ધારે તો ઉખાડી પણ હગે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. આ જંગલને બચાવવાની વાત છે, જંગલના જાનવરોને બચાવવાની વાત છે, ટૂંકમાં કહીએ તો પ્રકૃતિને બચાવવાની વાત છે. ગીર પોતાના મુદ્દાની લડાઈ આપી રહ્યું છે. આપણે જે બાકીના લોકો છે, જે શહેરમાં, નગરમાં કે પોતાના ગામમાં વસતા નાગરિકો છે, એ પ્રકૃતિને એ રીતે પણ બચાવી શકે છે કે એ ધરતીમાં પર થૂંકે નહીં, એ પ્લાસ્ટિક ન ફેંકે, રસ્તા પર કચરો ન ફેંકે. ડસ્ટબિનમાં કચરો ફેંકવાની આદત રાખીને પણ આપણે કેટલું મોટું આપણે ફાયદો કરાવી શકીએ છીએ અને નુકસાન થતું અટકાવી શકીએ છીએ, એવી અપેક્ષા રહેવાની છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.